ભગવાનનું ભજન કરવું. આપણે કરીએ છીએ ને તો આપણે તો થોડુંક જ કરીએ છીએ, થોડો સમય જ ભજન કરીએ છીએ, બાકી મોટા ભાગનો સમય આપણો શામાં જાય છે? વ્યવહારમાં, ધંધામાં, ઉઠબેસમાં, આગુ પાછું કરવામાં, ફરવામાં, જોવામાં, આમાં જ સમય જતો રહે. નવરો પડ્યો નથી, વેકેશન આવ્યું નથી, અઠવાડિયું રજા મળી નથી, પછી કે કોઈ કે આમ જવું, કોઈ કે ગોવા જવું ને, એટલે નવરો બેઠો ભજન કરને. એટલે નવરો પડ્યો નથી ને કે આમે 4 દાડા ધંધો બંધ છે ફરી આવીએ, એ ખિસ્સામાં હોય છે ને એટલે મન થાય, ન હોય તો થાય, તો કંઈ નથી થતું. બોલો, જીવને એમ નહીં થાય કે હાલો મંદિરમાં જઈને ત્યાં જઈને 2 દિવસ રહીને ભજન કરીએ. મંદિરમાં રાખનારા છે, પણ આ જીવને એવું નથી કે હું ભજન કરું, મને ભગવાને અઠવાડિયું રજા આપી તો લાવ ટાઈમ એમાં કાઢો, રખડવા જાય અને જોવા જાય, તેમાં પછી જીવમાં શું લઈ આવે? કચરો જ લઈ આવવાનો ને, જગત આખું જોઈને આવવાનું. પછી બેઠા ઘરે આવ્યા પછી હારી માનસી ને થતી, હું ધૂળ થાય માનસી, એ દેખાય બધું, કશું જોવા જેવું નહીં. વાતાવરણ થોડું હોય પણ એમાં વાતાવરણમાં તો સારું ભજન થાય, પણ કોઈ નથી કરતું, જોવા જ જાય.